તો હાલો મિત્રો, આપણે જવાનું છે આજે રાજકોટ અને એમાં વિજયભાઈને મળવાનું છે. અને આપણે ત્રણ ભાઈબંધ કપલેટ થઈ ગયા છે અને એક ભાઈબંધ આવવાનો છે અને આપણે બાઇક લઈને જવાનું છે. આપણું બાઇક કપલેટ થઈ ગયું છે. તો તમે અમારા બ્લોગમાં પૂરેપૂરા રહીજો, તો તમને આપણે વિજયભાઈને મળાવશું અને કોમેન્ટ કરજો, લાઈક કરજો અને શેર કરજો. તો હાલો મિત્રો, આપણે નીકળી ગયા છે રાજકોટ. તો આ ભાઈબંધ મોટરસાઇકલ હાકે છે અને બે ભાઈબંધ વાહે છે. તો આપણે પૂરેપૂરા અમારા બ્લોગમાં રહીજો, આપણે વિજયભાઈને મળાવશું અને તમને અંદર લોકેશન આપણે પૂરેપૂરું બતાવશું. તો અમે જઈએ રાજકોટ. તમે હાલો મિત્રો અમારી હારે રાજકોટ. આપણે રાજકોટ મોજ કરવાની છે અને અમારા અક્ષયભાઈ મોટરસાઇકલ હાકે છે. તો તમે અંદર હાલો, આપણે રાજકોટ જવાનું છે. તો તમે રાજકોટ મળજો અને અમારા વિડીયોમાં લાઈક કરજો. આપણે રાજકોટ પહોંચી ગયા છે અને રંગીલા રાજકોટમાં આપણે અહીંયા બેઠા છે અત્યારે. ભાઈબંધને ઓલા આવે, આપણે વિજયભાઈ આવે છે લેવા, તો આપણે એની વાટ જોઈને બેઠા છે. તો જો આ હાંધા મોબાઈલમાં ઘુમાડે છે નવરા થઈ થઈને. ચાલો આપણે જવાનું વિજયભાઈ મળવા. તો વિજયભાઈ અહીંયા છે, તો આપણે જઈશું ત્યાં વિજયભાઈ. હાલો.
આવો આવો.
હા, તો વિજયભાઈ, અમે તમારા ભેગા વિડીયો બનાવવા આવ્યા છે.
તો બનાવવાના જોઈએ, એમાં કેમ ના પાડી?
તમને તમારા વિડીયો બહુ ગમે અમને.
ગમમાં હો બહુ જાજા લગ્ન નથી
તો તો લગ્ન તો થઈ ગયા, પણ
તો લગ્ન થઈ ગયેલા માણસને ગમ ન હોય મોટા ભાઈ.
એવું છે.
હા,
આમ તો એવો તમે ઓરા એવો
એમાં કેમ શરમાવો યાર?
શરમાય થોડાક હક લઈ.
તો હું કે કઈ તકલીફ ન પડી ને આવવામાં?
ના, તકલીફ તો કાંઈ નથી પડી.
કીધું હોત તો હું તેડી જાય.
અમે તો મેં બાયક હતું, મેં લઈ આવ્યા એટલે તમને
સારું ખોટે ખોટે આ ન પાડી, હું નવરો નથી.
નહીં આવે.
હું કે બાકી
બસ શાંતિ કયો, તમારે કેમ?
અમારે જો બે જણા નથી, આ એની પ્રેમમાંથી, હું મારી પ્રેમમાં.
બે તમે તો હાંધા નોખા પડી ગયા ને અત્યારે ભાવ પૂરી
નોખા એટલે કાયમ નોખા નથી, હું ભેગા નો નોખા એના જેવું. અંદર લગ્ન પરણાવી દીધા ને આપણે, લગ્ન કરાવી દીધા બધાને.
નવરા નો થાય.
નવરા નો થાય કઈ.
ગાડી બાડી લીધી ને
ગાડી લીધી હતી ને વેચાઈ ગઈ.
એ દીધી પાછી.
એમાં અમારા જે ભાઈબંધ હોય ને, અમારા ખાસ ભાઈબંધ, તો એને દઈ દીધી એક ઠેકાણે, ભેગી થઈ ગઈ ને પછી બાપા કે ગાડી દઈ દીધી.
હા, અમે ઓલો ડાયલોગ બોલ્યો તો એ બોલો તો આપણે ઇન્સ્ટામાં અમને નતો વિડીયો મૂક્યો બે બે દી પેલા.
કયો વેદી પેલા કયો હતો ભાઈ?
હા
ગમ વાળો હતો કે મોટિવેશન?
ગમ વાળો હતો, મોટિવેશન હતો, ગમ વાળો હતો.
હા, ગમ ગમ વાળો ગાડી બેઠા થઈ.
ગાડીમાં બેઠા હતા
હા
કાલ વાળો,
આ કાલ મુઈ ગઈ.
હા, કાંઈ મૂક્યો.
કાલ નહીં.
એ તો ભાઈ કોકને ઘાયલ હોય ને એમ લાગી આવે. એ કે તમને સમજાતું નથી કે હું તને શું કહું તો સમજતો નથી એમ. એક આંગળી નો આવી જાય કે કરવા. હાલો.
તો વિજયભાઈ તમને મળવા આવ્યા છે અમે, અને ફોન કર્યો તો તમે કે દસ વાગે, એટલે દસ વાગે પહોંચી ગયા તમે.
બોલો ને ભાઈ, આવવાનું છે ને, અમે ક્યાં ના પાડી ભાઈ. એમાં એવું હોય અમારે ભાઈ રાજકોટ વાળાનું ન કહેવાય, પણ હું મારું કહું, દસ વાગ્યાનું કહું ત્યારે બાર વાગે ઉઠીને આવું.
સારું કહેવાય,
એ ભાઈ ખોટી વાત. એટલે હું દસ હું દસ
સારું કહેવાય, અમારી માટે સારું કહેવાય. તમે આવી ગયા, ફોન કર્યો અમને સામેથી, તો અમારી માટે એટલું સારું કહેવાય મનસુખભાઈ.
ના, અમે કઈ સલમાન ખાન તો એ નહીં ન કરી. અમુક હોય એવું નથી કે એકચ્યુઅલી મારે મિટિંગ એ અમે નહીં, અમે તો આપણે ગામડાના દેશી માણસ ગયા ભાઈ, ગામડા ગામડા વાળા સાથ ગયા.
એવા તો ઘણા છે. હા,
એ મનસુખભાઈ ખોટી વાત. હા, બાકી ઈ તમારે યાદ રાખવાનું, દસ વાગ્યાનું કહું ને તમારે અગિયાર વાગે આવવાનું. એટલે ટાઈમ ચા લઈ ગયો.
ક્યાં આવી?
ચા આવે મનસુખભાઈ ને ભાવ છે.
મેં વીરજીભાઈ પેલા જ કીધું દસ વાગે હું ઉઠું.
હા ભાવ
મને વિજયભાઈ જ કીધું હતું.
એ ભાઈ બે કરો તમે, રકાબી ફાવી રકાબી લઈ લ્યો, ભલે કાંઈ વાંધો નહીં. તમે અમારું ઇન્ટરવ્યુ લેતા તો ચા
વાંધો જ ભલે.
થાલીમાં લઈ લો, કપમાં પીતા કપમાં, રકાબી પીતા રકાબી.
હાલો હાલો, કપમાં પેટે પેટમાં કપમાં લઈ લો.
એટલી હાવ ન હોય,
બરાબર.
દાદા રકાબી લઈ.
મહેમાન કહેવાય. મને કપ નહીં, રકાબી લઈ લ્યો.
મારા બાપા હું ક્યાંનો મહેમાન યાર.
અહીંયા આવ્યા એટલે એમાં એવું હોય, ચાલુ ઇન્ટરવ્યુમાં તમારે ચા આવી ગઈ, કેમ કે એમાં ચા તો વચમાં આવે, આ એડવર્ટાઈઝ કહેવાય, એટલે એવું ન હોય, એમને ચા પી લે, ચા પીતા પીતા.
હા, સાસો. હા, એટલું ચા પીતા પીતા બોલી. આપણે શું, આપણે કોમેડી કરવાની યાર વિજયભાઈ.
હા બરોબર. શું કે છે
વિજયભાઈ હમણાં હે ને રિયાલિટી ઉપર રિયાલિટી
કેમ પણ
અત્યારે રિયાલિટી ઉપર જ બધું હાલે છે.
ઓલું ખોટું હવે આમ ને તેમ ને, સમજે ને, સમજો હો ને.
જરૂર રિયાલિટી
આ તો કાનભાઈ ને કહું ફ્રેમ મારો એટલે ફ્રેમ મારી દે એટલે પૂરું.
નામ તો નહીં ખોટી.
અને વિજયભાઈ ના વિડીયો જોતા મને બહુ મજા આવતી હતી, તો મેં કીધું લાવો વિજયભાઈ આગળ આપણે મળવા તો જવું છે, વિડીયો બનાવવા.
હમ મારે દિલને થોડીક ટચ કરે છે.
પછી
તો હારું, હમણાં તું કઈક બીજું બોલી નાખ, તારું ભલું પૂછો ભાઈ, દિલને ટચ કરે હો.
ના, મનસુખભાઈ નું પાછું એવો નેઠો ન કહેવાય.
હા,
ના ભાઈ, હવું હવું હોય ભાઈ, એનું પબ્લિક હે જ નથી, એનું પબ્લિક હે.
છે જ ને, હા, પબ્લિક છે જ ને.
આ બાકી બનાવો તમારું પબ્લિક હોવું, એનું પબ્લિક હે.
ઓ
આમ તો એમને તો કઈ અઢીએ સોલો કરો એમ મજા આવે એમ.
બધા અલગ અલગ ઓડિયન્સ
એ રાજકોટ બી અહીંયા મૂકીને અમને મૂકીને અમે એકલા થઈ ગયા. નહીંતર તો બે જણ બે દી હોય જ એમ.
એકલા કોઈ
કમાવું તો ખરું ને યાર.
એકલા કોઈ નો થાય મોટા ભાઈ, એનું કોઈ નથી ને એનો ઉપર વાળો હે. જયારે ટાણું આવે ને ત્યારે વહી જવાનું, કોઈ નું એનું કઈ નહીં.
હા, મોજ વાહ.
હે ભાઈ, ચા પીવો ને ભાઈ, તો કલાક કઈ રહી હતું.
હા,
ભાઈ લીધી નથી આ લગભગ ભાઈ
ક્યાં લીધી નહીં યાર, આખી રાત ગાડી ભરી હતી યાર.
ના, ગરમ ગરમ લાગતી ચાવી પડતી, બોલો.
એવું
ગરમ એમ થોડી થોડી
ઠક ઠક
હું કે બાકી ઓલો તમારો શું નામ ઓલાનું લેડીઝ પાત્ર કરે બધા શું કરે?
કરી બેસી.
હા
એ આજે રજા ઉપર હતા, આજે અમારે શૂટિંગ ચાલુ નતું, આજે બંધ હતું, એટલે મેં કીધું મળવા આવ્યા જાય.
એવું
અને તમારા ભેગો એક કોમેડી વિડીયો બનાવવા આવવાનું થાય છે,
બધા એ વાત ખરા.
એ નહીં બીજો, આપણે આખી ફેમિલી
હા તો કઈ વાંધો ના, આવો, welcome ગમે ત્યારે.
આપણે તમને ડોહો બનાવવાનું હશે.
મને
અમે આ વાતમાં ઘણા રૂપમાં બસ જોઈએ.
તો આપણે ગમે એ ચોટી જાય,
તો મેં
તો
આપણને એવું કાંઈ નહીં, આપણને એવું કાંઈ નહીં.
વિડીયો જોયો હતો, બરોબર?
પકડી લ્યો કન્ટેન્ટ.
આપણે પકડી બતાવીએ.
ડોહાનું બનાવ્યું હતું,
એ તો હાલે, આપણે વાડી હાલે.
એટલે એ વાત
બીજી દુનિયાનો વિડીયો.
હમ કેના ગોપલા પાસે. હા, લખમણ મારે બનાવી.
એ લીધા હતા તમે?
હા
મારે ગેટઅપ લેવા છે.
હા, તો લઈ જઈએ વાડીએ જાવ કરી એ જ બનાવી નાખ. આપણી પાસે બધે કપડા પડ્યા, કેદીથી માંડીને પોલીસ પોલીસ ને બધે.
અહીં જવાનું જ હતું.
હે ને?
હમણાં આખ્યાન ચાલુ કર્યું, બધાને ભરતી કરી દેવા.
એમાં ચાલુ કરી દીધું બાહુબલી.
હા, પેલા એના કપડા ઓલા આવે સીવડાવી નાખ ને ભાઈ, એ હું તને કોન્ટેક્ટ કરાવી દઉં.
ક્યાં લ્યા?
રાજમાતાનું થઈ જાય ને તો પરફેક્ટ થઈ જાય.
એ મારું તો એ રાવડીભાઈ ને બાહુબલી ઇન્ટ્રોડ્યુસ કરું.
તારા ભૂથા ભૂથા ઢીંગાતા હોય. બાહુબલી
બાહુબલી બનાવાય.
વિજયભાઈ, પછી અમારે તમારે ભેગું વિડીયો બનાવવા આખું અહીંયા અમારે રાજકોટમાં બી અમારે ગામડા બન્યા
હા તો થઈ જાય. આપણે હે સાત આઠ રૂમ ખાલી પડ્યા,
છે, તો આ તમારે ભેગું રહેવું છે અને મોજ જ કરવી. આપણે કોમેડી વિડીયો બનાવવા.
એટલે બીજી મોજ નહીં હો
હા, બીજી નહીં.
વિડીયો બાબત હે ભાઈ.
ભિન્ન ભિન્ન પ્રકારનું
હા, એ આપણે પછી લાઈન નહીં ને, અમે સીધા માણા હે ભાઈ. ઓલી બાજુ કામ ફરી ગયો સીધા માણા એમ કીધું તા.
મેં કીધું આમ કરી દઉં, દાંત કાઢી લઉં.
ઘડીક સ્ટોપ કરી દઈને.
હા.